રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નર્સિંગ સ્ટુડન્ટને અંગદાન મહાદાનના સૂત્રવાળા પતંગો વિતરણ કરવામાં આવ્યા હતા. આવતીકાલે રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીનો જન્મદિવસ છે, જેને લઈ અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે નર્સિંગ સ્ટુડન્ટને અંગદાન મહાદાનના સૂત્રવાળા પતંગ વિતરણ કરવામાં આવ્યા હતા. આ અંગે અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના દિલીપભાઈ દેશમુખે જણાવ્યું હતું કે હું છેલ્લા છ વર્ષથી અંગદાન જાગૃતિનું કાર્ય કરું છું. દરેક પ્રસંગે અંગદાનનો મેસેજ મળી જાય તેવો મારો હેતુ હોય છે. બે હજાર પચીસમાં ગુજરાતમાં એકસો બાવન લોકોના ઓર્ગન ડોનેટ થયા છે. કિડની હોસ્પિટલમાં કેલેન્ડર વર્ષમાં પાંચસો લોકોના કિડની ટ્રાન્સપ્લાન્ટ થયા છે. ધીમે ધીમે લોકોમાં અંગદાન પ્રત્યે જાગૃતિ વધી રહી છે. લોકો વધુને વધુ અંગદાન કરે તેવી સૌને અપીલ છે.
હું છેલ્લા છ વર્ષથી સતત અંગદાન જાગૃતિનું કામ કરી રહ્યો છું અને દરેક પ્રસંગે અંગદાનનો મેસેજ મળી જાય એટલે એમના જન્મદિવસ નિમિત્તે આજે એમના હસ્તે નર્સિંગના સ્ટુડન્ટ્સને સરસ પતંગ વિતરણ કરીને અમે આ અંગદાન મહાદાનનો મેસેજ સમાજમાં જાય. આજે પણ આપણે ત્યાં અનેક લોકો અંગોની પ્રતીક્ષામાં મોતને ભેટે છે, અનેક લોકો મોતનો ઇંતજાર કરે છે. આપણા જ દેશ બાંધવોનો મોતનો ઇંતજાર સમાપ્ત થાય એટલા માટે અંગદાનનું આપણે કામ કરી રહ્યા છે. બે ત્રણ આંકડા મારી આપની સાથે શેર કરતા આનંદ થાય છે. ગયા વર્ષ દરમિયાન એટલે કે બે હજાર પચીસમાં ગુજરાતમાં એકસો ને બાવન લોકોના ઓર્ગન ડોનેશન થયા. આ એક બહુ જ મોટો આંકડો છે. સાથે સાથે કિડની હોસ્પિટલમાં એક કેલેન્ડર યરમાં બે હજાર પચીસમાં પાંચસો લોકોના કિડની ટ્રાન્સપ્લાન્ટ થયા, એંસી ઉપર લોકોનું લીવર ટ્રાન્સપ્લાન્ટ થયું. આ પાંચસો લોકોના જે કિડની ટ્રાન્સપ્લાન્ટ થયા એમાં એકત્રીસ ટકા કેડેવર ડોનેશનમાંથી અને ઓગણસિત્તેર ટકા એ લિવિંગ ડોનેશનમાંથી થયા. એક કેલેન્ડર વર્ષમાં પાંચસો ટ્રાન્સપ્લાન્ટ એક બહુ મોટી વાત છે. એટલે ધીરે ધીરે આપણા સમાજમાં અંગદાન પ્રત્યે જાગૃતિ વધી રહી છે, પણ અંગો આપણા વ્યવસ્થિત રહે એના માટેની જાગૃતિ વધારે લાવવાની જરૂર છે. એટલે લોકો સ્વસ્થ જીવન પદ્ધતિ અપનાવે તો અંગ સારા રહે અને કોઈને અંગદાન માટેની જરૂર ના પડે. વ્યસન મુક્તિ, યોગ્ય આહાર, એના થકી આપણે સરસ જીવન જીવી શકાય એના માટે પણ અમારા પ્રયત્નો ચાલુ છે. હર્ષભાઈ સંઘવીને એમના જન્મદિવસ નિમિત્તે ખૂબ અભિનંદન અને અંગદાનનો સમાજ મેસેજ સમાજના જન જન સુધી જાય અને દુર્ભાગ્ય કોઈ બ્રેન્ડેડ થાય તો ઓર્ગન ડોનેશન કરે એવી અમે સર્વ લોકોને અપીલ કરીએ છીએ. નમસ્કાર.